અહેમદાબાદમાં શ્રાવણ માસમાં આધ્યાત્મિક મૂલ્યો ધરાવતા વૃક્ષોનું શિવાલયમાં વાવેતર કરાશે. ખીજડો, કૈલાસપતિ અને પીપળો સહિતના વૃક્ષોનું વાવેતર કરાશે. અગિયારસના દિવસે 48 વોર્ડમાં એક એક ઝાડ વાવવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન હેરિટેજ કલ્ચરલ કમિટીની આજની મિટિંગ મળી હતી, જેની અંદર વૃક્ષારોપણ અંગે ચર્ચા થઈ હતી. આ ઉપરાંત પવિત્ર શ્રાવણ મહિનો જે ચાલી રહ્યો છે એમાં શિવાલયોની અંદર કેટલાક પવિત્ર ધાર્મિક આધ્યાત્મિક મહત્વ ધરાવતા વૃક્ષો એનું વૃક્ષારોપણ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ જે વૃક્ષો છે એની અંદર બીલી, સમી એટલે કે ખીજડો, વડ, પીપળો, આ ઉપરાંત કદમ, શ્રી કૃષ્ણ ભગવાનને પ્રિય એવું કદમ, સીતા અશોક, કૈલાસપતિ અને સેવન, આ પ્રકારના આધ્યાત્મિક મહત્વ ધરાવતા વૃક્ષો જે છે એનું વાવેતર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ શ્રાવણ મહિનાની જે પવિત્ર અગિયારસ આવશે, આ અગિયારસના દિવસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 48 48 વોર્ડની અંદર મંદિરની અંદર, નિશ્ચિત મંદિરની અંદર આ બધા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે.